નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સત્તર દાહોદ લોકસભા દાહોદના ગઠબંધન ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ દ્વારા હજારોના સમર્થકો સાથે ફોર્મ ભરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ સત્તર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ દ્વારા તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ ઘરમાં પોતાના કુળદેવતાની પૂજા અર્ચના કરી અને તેમના હજારોના સમર્થકો સાથે આજે નામાંકન ભરવામાં આવ્યું અને જંગી બહુમતીથી વિજય બનાવવા આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત કમર કસી હુંકાર ભરવામાં આવ્યો હતો. અને દાહોદ ટ્રાઇબલ વિભાગમાં આવતી આદિવાસીઓની કરોડો રૂપિયાની ગ્રાન્ટ સત્તાધારી પક્ષના વહીવટદારોની નિષ્કાળજીના કારણે બોગસ કચેરીઓ ઊભી કરી અને ચાલુ સરકારની નિષ્ફળતા જાણકારી આપી હતી. આદિવાસીઓ વિકાસ અટકાવી અને વિકસિત ભારતનું સૂત્રને સાર્થક કરવામાં નિષ્ફળ નીવડ્યા હતા અને વાડ ચીભડા ગળે તો ફરિયાદ કોને કરવાના અંદરો અંદર ગણગણાટ જોવા મળ્યો હતો અને તેમની જાણકારી મતદારોને આપવામાં આવી હતી અને લોકોને જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરવામાં આવી અને દાહોદ જિલ્લાના આદિવાસીઓનો અવાજ બનવા ખાતરી આપી હતી. દાહોદ ઇન્દોર રોડથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને તેમના સમર્થકોની સાથે ઉત્સાહભેર ફોર્મ ભરવામાં આવેલ છે અને હજારોની જનમેદની જોતા સ્વયંભૂ ઉમટી પડેલાનું જોવા મળ્યું હતું અને કોંગ્રેસના કાર્યકરો કોઈના દબાણમાં આવ્યા વગર મેદાને પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. સત્તાધારી પક્ષનો અંદરનો ઉકળતો ચરુ ગ્રાઉન્ડ લેવલે ડામવામાં નિષ્ફળ નીવડે નહીં તો દાહોદ લોકસભાની બેઠક કોંગ્રેસના વખતે છીનવી નહીં લે તો નવાઈ નહીં કહેવાય. મતદારોનો અંદર અંદરનો મિજાજ ગણગણાટ જોવા મળ્યો હતો. હવે જોવું રહ્યું કે ભાજપ પાર્ટી દ્વારા પણ ચારસો ને પાર અને પાંચ લાખને ઉપરનું મોદી સાહેબનું સૂત્ર સાર્થક કરવા કમર કસી રહ્યા છે, ત્યારે આ સૂત્રને સાર્થક થશે કે કેમ તે તો આવનાર સમયમાં મતદારોનો મિજાજ બતાડશે. હાલ મોંઘવારી આસમાને પહોંચી છે, બેરોજગારીના મુદ્દાઓ છે, પંદર લાખ રૂપિયા કોઈના ખાતામાં જમા થયેલા નથી. પ્રભાબેન પંચમહાલથી વહુ અને ડામોરની દીકરી તરીકે વોટોની માંગણી કરતા જોવા મળ્યા હતા. હાલ ભારતીય આદિવાસી પાર્ટી પણ તૈયાર કરી રહી છે, તો બેની લડાઈમાં ત્રીજો ન ફાવે તે પણ બંને પાર્ટીને જોવાનું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.